આપણા ભારતની અંદર ઘણા બધા અભિયાન ચાલે છે સોશિયલ મીડિયા પર અને ઘણા બધા લોકો રોડ પર રોડ શો કરે છે, રેલીમાં નીકળે છે, પણ આ બધાનો ફાયદો શું? જેમ કે હમણાં કોલકાતા રેપ કેસની અંદર આપણે આ બધી જ પ્રવૃત્તિઓ કરી, પણ એનું પરિણામ આપણને કંઈ નથી મળ્યું. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું જાહ્નવી બારોટ આપ સૌનું સ્વાગત કરું છું. હવે આટલી મોટી ઘટના મારે તમને કહેવાનો હેતુ માત્ર ને માત્ર એટલો જ છે, સોશિયલ મીડિયા ઉપર ગઈકાલ રાતથી એક ઘટના ચાલી રહી છે અને એ ઘટનાનું નામ એટલે કે મોદીજી અમને સ્વચ્છ ભારત નહીં સેફ ભારત જોઈએ છે. જો કે વાત સાચી પણ છે, કારણ કે આપણા ભારતની અંદર આજકાલ જો છોકરી 8 વાગ્યા પછી ઘરની બહાર જાય ને તો ફેમિલીના ધબકારા વધી જતા હોય છે, કારણ કે એ સેફ છે કે નહીં, એ ક્યારે આવશે, કોની સાથે હશે, શું કરતી હશે, આવા અઢળક સવાલો ફેમિલીને ઘેરીને રાખે છે. હવે જ્યારે આ કેમ્પેન ચાલે છે ત્યારે મારા મગજમાં માત્ર એક જ સવાલ થાય, આ માત્ર સોશિયલ મીડિયા પર જ રહી જશે કે રિયાલિટીમાં પણ આપણને એનો જસ્ટિસ મળશે? જસ્ટિસની તો મને વાત કરતાં પણ હવે શરમ આવે છે કે જસ્ટિસ ખરેખર આવું કંઈ છે ખરું, આવું કોઈ શબ્દ પણ છે કે નહીં? કારણ કે ઘણા બધા કેસીસ થયા, ઘણા બધા રેપ કેસીસ થયા, ઘણી બધી બીજી પ્રવૃત્તિઓ પણ થઈ, પણ આજ સુધી એનો ફાયદો તમને, મને કે જે વ્યક્તિ સાથે એવું થયું છે એને મળતો નથી. આના માટે આપણે જિમ્મેદાર કોને ઠેરાવવું? મોદીજીને, ગવર્મેન્ટને, કોઈ સંસ્થાને કે પછી એવા વ્યક્તિઓને કે જે લોકો આ વ્યક્તિનો પ્રચાર કરે છે, આ વસ્તુનો પ્રચાર કરે છે? કારણ કે આ તો બંધ નથી થતું. કોલકાતા કેસ પછી ઘણા બધા રેપ કેસ સામે આવ્યા, પણ માત્ર 1-2 દિવસની વાત થઈ અને પછી એને મૂકી દેવામાં આવ્યા. કોલકાતા કેસમાં પણ એ જ થઈ રહ્યું છે. આપણે સોશિયલ મીડિયા ઉપર ઘણીવાર ઘણી જગ્યા ઉપર રેલી નીકળે છે, દેશ વિદેશમાં લોકો સપોર્ટ કરે છે, સેલિબ્રિટી સપોર્ટ પણ મળે છે, પણ આનું પરિણામ કંઈ જ નથી આવતું. હવે આ ક્વેશ્ચનમાં ગવર્મેન્ટ પર ઉઠાવવો કે પછી હરેક છોકરીએ જે બહાર કામ કરવા જતી હોય, ઇન્ડિપેન્ડન્ટ થતી હોય, એને ઇન્ડિપેન્ડન્ટ થવું બંધ કરી દેવું? આ સવાલ માત્ર મારો નથી, મારા જેવી ઘણી બધી છોકરીઓનો છે. તમારે આનું શું કહેવું છે ને તમારા મગજમાં બીજા કેટલા સવાલો છે, કોની પાસે આના જવાબ લેવા, ક્યાં જઈને પૂછવું, આ બધી જ જાણકારી તમે અમારી સાથે કમેન્ટ બોક્સમાં શેર કરી શકો છો. ત્યાં સુધી તમારી સાથે હું અલવિદા લઈશ. ફરી એકવાર ફરી નવી ન્યૂઝ સાથે તમને મળીશ. નમસ્કાર.